નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું 6 થી 8 સામાજિક વિજ્ઞાનને લગતા મહત્વના પ્રશ્નો, જે આપણો આ પાર્ટ 11મો છે. આગળના 10 પાર્ટ જો તમે જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ 10 પાર્ટ જોવા મળી જશે. આ જે પ્રશ્નો જે 6 થી 8ની જે સામાજિક વિજ્ઞાનની ચોપડી છે એમાંથી પ્રશ્નો કાઢવામાં આવેલા છે, જે ગમે તે આવનારી તમારી ટેટ, ટાટ, તલાટી, બિન સચિવાલય ક્લાર્ક કોઈ પણ એક્ઝામમાં ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા શરૂ કરીએ. અને આ છે મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના પ્રશ્નો, જે આપણે ધોરણ 8ના દ્વિતીય સત્રના પાઠ 5માં આવેલા હતા, ભારતના ક્રાંતિવીર. તો ફર્સ્ટ ક્વેશ્ચન, ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ શહીદ કોણ હતા? તો વાસુદેવ બળવંત ફડકે. અને વાસુદેવ બળવંત ફડકે ક્યાં નોકરી કરતા હતા? તો વાસુદેવ બળવંત ફડકે પુણેમાં નોકરી કરતા હતા. વાસુદેવ બળવંત ફડકે નોકરી કેમ છોડી? તો અંગ્રેજ સરકારના અન્યાયી ત્રાસથી કંટાળીને તેમને નોકરી છોડી હતી. અને વાસુદેવ બળવંત ફડકે કઈ પ્રતિજ્ઞા કરી હતી? તો વાસુદેવ બળવંત ફડકે પ્રતિજ્ઞા કરી હતી કે દેશને ગુલામીમાંથી મુક્ત કરું ત્યાં સુધી કપાળ પર ચંદન ન લગાડવાની તથા કેસ કર્તન ન કરવાની પ્રતિજ્ઞા કરી હતી. પાંચમો ક્વેશ્ચન, કે વાસુદેવ બળવંત ફડકે કઈ ગુપ્ત યોજના બનાવી? તો વાસુદેવ બળવંત ફડકે અંગ્રેજ સરકાર સામે દેશવ્યાપી સશસ્ત્ર સંગઠન બનાવ્યું હતું. અને અંગ્રેજ સરકાર પાસેથી ફડકેના માથા માટે કેટલા રૂપિયાનું ઇનામ જાહેર કર્યું હતું અંગ્રેજ સરકારે? 4000 રૂપિયાનું ઇનામ જાહેર કર્યું હતું વાસુદેવ બળવંત ફડકે માટે. તો વાસુદેવ બળવંત ફડકે કેવા પ્રકારની ક્રાંતિકારી પ્રવૃત્તિ કરતા? તો વાસુદેવ બળવંત ફડકે અંગ્રેજ થાણા પર હુમલા કરવા, સરકારી તિજોરી લૂંટવી, બંદૂકો ચલાવવાની તાલીમ, આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હતા. હવે વીર સાવરકરનું પૂરું નામ લખો. તો વિનાયક દામોદર સાવરકર, જે વીર સાવરકરનું પૂરું નામ હતું. અને વીર સાવરકરનો જન્મ ક્યાં અને ક્યારે થયો? તો વીર સાવરકરનો જન્મ 28 મે 1883 મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ભગુરુ ગામે થયો હતો. તો વીર સાવરકરે કઈ સંસ્થાની સ્થાપના કરી અને પાછળથી કયા નામે ઓળખાય? તો વીર સાવરકરે મિત્ર મેલા, પાછળથી અભિનવ ભારતથી ઓળખવામાં આવી એ સ્થાપના. મિત્ર મેલા સંસ્થાનો હેતુ શું હતો? તો વીર સાવરકરે જે સંસ્થાની સ્થાપના કરી હતી મિત્ર મેલા, એ સંસ્થાનો હેતુ શું હતો? તો સશસ્ત્ર વિપ્લવ દ્વારા ભારતમાંથી અંગ્રેજ શાસનને અંત આણવાનો એ એનો હેતુ હતો.
ભારતમાં વિદેશી કાપડની સૌપ્રથમ હોડી કોણે કરી? તો જે વિદેશી કાપડની સૌપ્રથમ હોડી ભારતમાં વીર સાવરકરે કરી હતી. અને વીર સાવરકરે કયું પુસ્તક લખ્યું? તો વીર સાવરકરે 1857 ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, આ પુસ્તક વીર સાવરકરે લખ્યું હતું. વિશ્વનું પ્રથમ પુસ્તક કયું છે જે પ્રકાશન પહેલા પ્રતિબંધ મુકાઈ ગયો, જેનું પ્રકાશન પણ નહોતું થયું અને એ પહેલા એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યું હતું? તો વિશ્વનું પ્રથમ એવું કયું પુસ્તક છે? તો 1857 ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, જે વીર સાવરકરે જે પુસ્તક લખ્યું હતું એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. વીર સાવરકર ઉપર અંગ્રેજ સરકારે કયા કારણે કેસ ચલાવ્યો? તો અંગ્રેજ અફસરની હત્યામાં વપરાયેલી પિસ્તોલના ગુનામાં એમને પર કેસ ચલાવવામાં આવ્યો હતો. તો વીર સાવરકરને કઈ સજા આપવામાં આવી? તો કાળા પાણીની સજા અંદમાન નિકોબારની જેલમાં આપવામાં આવેલ હતી. તો વીર સાવરકરનું અવસાન ક્યારે થયું હતું? તો 26મી ફેબ્રુઆરી 1966ના રોજ વીર સાવરકરનું મૃત્યુ થયું હતું. ખુદીરામ બોઝનો જન્મ ક્યાં થયો? તો ખુદીરામ બોઝનો જન્મ બંગાળના મેદિનીપુર જિલ્લાના મહોબની ગામમાં થયો હતો. ખુદીરામ બોઝે ક્રાંતિપથની દીક્ષા કોણે આપી? તો ખુદીરામ બોઝને ક્રાંતિપથની દીક્ષા સત્યેન બાબુ નામના શિક્ષકે આપી હતી. ખુદીરામ બોઝે કઈ રીતે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરતા? તો ગંગાના પાણીમાં ડૂબકી મારતા, મીઠું લઈને પસાર થઈ હોડીઓને ઉથલાવી દેતા, આ રીતે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરતા. ખુદીરામ બોઝે ન્યાયાધીશની ઘોડાગાડી ઉપર બોમ્બ ક્યારે ફેંક્યા? 30 એપ્રિલ 1908ના દિવસે ન્યાયાધીશની ઘોડાગાડી ઉપર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. હવે રામપ્રસાદ બિસ્મિલનો જન્મ ક્યાં અને ક્યારે થયો? તો રામપ્રસાદ બિસ્મિલનો જન્મ ઈસવીસન 1897માં ઉત્તર પ્રદેશ રાજ્યમાં શાહજહાંપુરમાં થયો હતો. તો રામપ્રસાદ બિસ્મિલે કઈ ધાડ પાડવામાં ભાગ ભજવ્યો હતો? કાકોરી ટ્રેનની ધાડ પાડવામાં રામપ્રસાદ બિસ્મિલે ભાગ ભજવ્યો હતો. તો રામપ્રસાદ બિસ્મિલે લખેલી બે લીટી લખો. તો રામપ્રસાદ બિસ્મિલે કઈ બે લીટી લખેલી હતી? દર ઓ દીવાર પે હસરત સે નજર કરતે હૈ, ખુશ રહો અહલે વતન હમ તો સફર કરતે હૈ. આ રામપ્રસાદ બિસ્મિલે લખેલી લીટીઓ છે. અશફાક ઉલ્લાખા કોના દોસ્ત હતા? અશફાક ઉલ્લાખા રામપ્રસાદ બિસ્મિલના દોસ્ત હતા. અશફાક ઉલ્લાખા શેના શોખીન હતા? ખેલકૂદના શોખીન હતા. અશફાક ઉલ્લાખાએ સેના મંદિર ઉપર થયેલ હુમલાને બચાવ્યો હતો. સેના મંદિર ઉપર થયેલા હુમલાને બચાવ્યો હતો. શાહજહાંપુરમાં આર્ય સમાજના મંદિર ઉપર હુમલો થયો હતો, તેનાથી તેમને અશફાક ઉલ્લાખાએ બચાવ્યો હતો. ચંદ્રશેખર આઝાદનું મૂળ નામ જણાવો. તો ચંદ્રશેખર સીતારામ તિવારી.
એ ચંદ્રશેખર આઝાદનું મૂળ નામ હતું. ચંદ્રશેખર આઝાદે પ્રારંભિક અભ્યાસ ક્યાં કર્યો હતો? તો પ્રારંભિક અભ્યાસ કાશીમાં કર્યો હતો. ચંદ્રશેખર આઝાદને અદાલતમાં નામ પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું કહ્યું હતું? આઝાદ. એમને આઝાદ નામ આપ્યું હતું પોતાનું. ચંદ્રશેખરે અદાલતમાં પિતાનું નામ શું જણાવ્યું હતું? સ્વાધીનતા. પિતાના નામે તેમને સ્વાધીનતા જણાવ્યું હતું. ચંદ્રશેખરે અદાલતમાં પોતાનું ઘર શું જણાવ્યું? તો જેલખાનું. જેલખાનાને પોતાનું ઘર જણાવ્યું હતું. અને ચંદ્રશેખરે કઈ પ્રતિજ્ઞા લીધી? હું જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. આ ચંદ્રશેખર આઝાદે પ્રતિજ્ઞા લીધી હતી. ચંદ્રશેખરનું અવસાન ક્યારે થયું? 27મી ફેબ્રુઆરી ઈસવીસન 1931ના રોજ ચંદ્રશેખર આઝાદનું અવસાન થયું. ચંદ્રશેખર કયા બાગમાં અંગ્રેજ સરકાર દ્વારા ઘેરાઈ ગયા? અલ્હાબાદ આલ્ફ્રેડ બાગમાં ઘેરાઈ ગયા હતા. ચંદ્રશેખરે કઈ રીતે પોલીસનો સામનો કર્યો? એકલા અડધા કલાક સુધી સંઘર્ષ કર્યો. ભગતસિંહનો જન્મ ક્યાં થયો? પંજાબના લાયલપુર જિલ્લાના બંગા ગામમાં ભગતસિંહનો જન્મ થયો હતો. ભગતસિંહ ક્યાં ભણવા ગયા હતા? લાહોર નેશનલ કોલેજમાં. ભગતસિંહ કોલેજમાં ભણવા ગયા ત્યારે કોની સાથે પરિચય થયો? સુખદેવ, ભગવતી ચરણ અને યશપાલ સાથે તેમનો પરિચય થયો. ભગતસિંહે કોની સાથે અને ક્યારે બોમ્બ ફેંક્યા? 8મી એપ્રિલ 1928માં બટુકેશ્વર દત્તની સાથે તેમણે બોમ્બ ફેંક્યો હતો. ભગતસિંહે બોમ્બ ફેંક્યા બાદ કેવા કેવા સૂત્રોનો ઉચ્ચાર કર્યો હતો? તો ભગતસિંહે જ્યારે બોમ્બ ફેંક્યો ત્યારે ઇન્કલાબ જિંદાબાદ, સામ્રાજ્યવાદ કા નાશ હો, દુનિયા કે મજદૂરો એક હો, આ નારા તેમને આપ્યા હતા. ભગતસિંહની સાથે બીજા કયા મિત્રને ફાંસી આપવામાં આવી? તો સુખદેવ અને રાજગુરુને પણ જોડે ફાંસી આપવામાં આવી હતી. ભગતસિંહને ફાંસી ક્યારે આપવામાં આવી? 23 માર્ચ 1931ના રોજ ભગતસિંહને ફાંસી આપવામાં આવી હતી. વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કરનાર કોણ હતા? શ્યામજી કૃષ્ણ વર્મા. શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ ક્યાં અને ક્યારે થયો? તો શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ ઈસવીસન 1857ની 4 ઓક્ટોબર કચ્છના માંડવી ગામે તેમનો જન્મ થયો હતો. શ્યામજી કૃષ્ણ વર્માએ સ્વરાજ મેળવવાના ઉદ્દેશથી શેની સ્થાપના કરી? તો ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના જે શ્યામજી કૃષ્ણ વર્માએ કરી હતી. શ્યામજી કૃષ્ણ વર્માએ સ્થાપેલ સંસ્થાનું કાર્યાલય ક્યાં રાખવામાં આવ્યું? ઇન્ડિયા હાઉસ નામે મકાનમાં રાખવામાં આવેલું હતું. હવે વર્માએ સ્થાપેલી સંસ્થાના પ્રચાર માટે કયું સામયિક બહાર પાડવામાં આવ્યું? Indian sociologist. Shyamji Krishna વર્માને ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવવામાં કોણે સાથ આપ્યો હતો? તો વિનાયક સાવરકર, હરદયાલ, મદનલાલ ઢીંગરા, સરદારસિંહ રાણા તથા મેડમ કામાએ તેમનો સાથ આપ્યો હતો. મદનલાલ ઢીંગરાને કેમ ફાંસી આપવામાં આવી? તો લંડનમાં વિલિયમ વાયલીને ગોળીથી વીંધીને હત્યા કરી હતી, તેથી તેમને મદનલાલ ઢીંગરાને ફાંસી આપવામાં આવી હતી.
શ્યામજી કૃષ્ણ વર્માનું અવસાન ક્યારે થયું? ઈસવીસન 1930માં શ્યામજી કૃષ્ણ વર્માનું અવસાન થયું હતું. મેડમ કામાનો જન્મ ક્યાં અને ક્યારે થયો? 24 સપ્ટેમ્બર 1861 મુંબઈમાં મેડમ કામાનો જન્મ થયો હતો. પછી મેડમ કામા કઈ સંસ્થામાં જોડાયા? તો લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીમાં મેડમ કામા જોડાયા હતા. સૌપ્રથમ તિરંગી ધ્વજ કોણે ફરકાવ્યો? તો મેડમ કામાએ સૌપ્રથમ તિરંગી ધ્વજ ફરકાવ્યો હતો. અને સૌપ્રથમવાર ભારતનો તિરંગી ધ્વજ ક્યાં ફરકાવવામાં આવ્યો? તો જર્મનના સ્ટુઅર્ટગાર્ડ શહેરમાં યોજાયેલી બીજી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં આપણો તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા હરેક એક્ઝામમાં તમને ઉપયોગી થઈ રહે. ચલો મિત્રો, હવે નવા વિડીયો સાથે મળીશું ફરીથી. જય હિન્દ, જય ભારત.